સાયલામાં સિમેન્ટ ભરેલ બલ્કરે પલટી મારી છે. જી હા, સાયલાના વખતપર પાસે ડ્રાઈવરની બેદરકારી દેખાઈ છે. દારૂ પીધેલી હાલતમાં વાહન હંકારતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ડ્રાઈવર અને ક્લીનર ઇજાગ્રસ્ત થયા છે. 108 દ્વારા બંનેને ઇજાગ્રસ્તોને સાયલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. પલટી મારતા હાઈવે પર મોટા પ્રમાણમાં ડીઝલ ઢોળાયું છે. સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી છે. એક તરફ વડોદરામાં ડમ્પરે એક સામાન્ય વ્યક્તિનો જીવ લીધો, તો બીજી તરફ આવા ડમ્પરો દારૂ પીધેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ક્યાંક મોટો અકસ્માત સર્જે તો તેનું પણ જવાબદાર કોણ? કારણ કે આવા ડમ્પર ચાલકો સામે પણ કાર્યવાહી થવી જોઈએ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી તેમ છતાં આ ડમ્પર ચાલકો દારૂ પીધેલી હાલતમાં હતા અને તેમને બેફામ રીતે ડમ્પર ચાલ્યું અને અકસ્માત સર્જ્યો. જો કે એમને જાનહાનિ થઈ, પરંતુ સામાન્ય જે રાહદારીઓનો પણ જીવમાં તેમને જોખમમાં મૂક્યા છે. સુરત જિલ્લામાંથી.